દર્શક મિત્રો, ઘરેથી દૂર રહીએ ત્યારે મમ્મીનું મહત્વ સમજાય અને નોકરી કરીએ ત્યારે પપ્પાનો પરિશ્રમ સમજાય. ખેર, રોજ સાંજે ટોળ ટપ્પા કરવા માટે અમે સોસાયટીના નાકે ભેગા થઈએ. 9 વાગે એટલે દત્તુ કાકા મંદિરેથી પાછા ફરે અને અમને એક સલાહ ચોક્કસ આપે, છોકરાઓ બચત કરજો, પાછલી જિંદગીમાં કામ લાગશે. ગઈકાલે કાકા આવ્યા અને ફરી કહેવા લાગ્યા, છોકરાઓ બચત કરજો, પાછલી જિંદગીમાં કામ લાગશે. ગઈકાલે મેં એમને રોક્યા અને વિનમ્રતાથી પૂછ્યું, કાકા તમે રોજ એકની એક સલાહ આપો છો, બચત કરજો બચત કરજો, એવું કેમ? મારા સવાલનો એમને બહુ સરસ જવાબ આપ્યો. કાકા બોલ્યા, હિતેશ, હું જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પાએ મને બચતની ટેવ પાડેલી. હું કમાતો થયો એટલે જેટલો પગાર આવે એના 20% બચત કરતો. નિવૃત્ત થતા થતા તો મેં એટલી બચત કરી લીધેલી કે ઘરડા થયા પછી મારે કોઈના ઓશિયાળા ના રહેવું પડે. ખેર, મારે જાહેરમાં ન બોલવું જોઈએ, પણ હાલની સ્થિતિમાં મારા છોકરા મને સાથે રાખવા તૈયાર નથી. હું અહીં એકલો જ રહું છું, પણ મારી પાસે બચત કરેલો પૈસો છે એટલે હું એકલતાને પણ સારી રીતે માણી શકું છું. મિત્રો, સમય થયો છે કે નાનકડા વિરામનો. 30 સેકન્ડ પછી પાછા મળીશું. વાદળોની મિત્રતામાં આટલું શીખ્યા અમે, જ્યાં થયું મન ત્યાં જઈને હેતથી વરસ્યા અમે. મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. નમસ્કાર દર્શક મિત્રો, G-ONENEWSમાં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, તમે જીવશો તો જ જીવાડાશે, બાકી આ તો જિંદગી છે, તમને બધી બાજુ નચાવશે. ખેર દર્શક મિત્રો, અમારે ગ્રાફિક ડિઝાઇનરને ડાર્ક કલર પર કામ કરવાનું બહુ ગમે. એની ક્રિએટિવિટી સામે કોઈ સવાલ થાય એવો નથી, પણ એના કલર કોમ્બિનેશનમાં મોટે ભાગે બધું ડાર્ક જ હોય, બ્રાઇટનેસ એને ઓછી પસંદ આવે. એક વખત એને છોકરી જોવા જવાનું થયું એટલે રજા માંગવા માટે બોસ પાસે ગયો.
બોસે અમસ્તું પૂછ્યું, ભાઈ ખરેખર છોકરી જોવા જવાનો છે કે પછી છોકરીના બહાને રજા લઈને બીજે કઈ જઈશ? એણે સહજતાથી જવાબ આપ્યો, સાહેબ તમને વિશ્વાસ ન થતો હોય તો આ રહ્યો પપ્પાનો નંબર, કાલે સાંજે ફોન કરીને પૂછી લેજો. ખેર, ત્રીજા દિવસે જ્યારે એ પાછો આવ્યો ત્યારે બોસે એને કુતૂહલવશ પૂછ્યું, વિશાલ શું થયું, પેલી છોકરી ગમી કે નહીં? એને નિરાશા સાથે જવાબ આપતા કહ્યું, જવા દો ને સર, છોકરીની સ્કિન થોડી ડાર્ક છે. એનો જવાબ સાંભળીને બોસ બે ઘડી વિમાસણમાં મુકાઈ ગયા અને થોડા સભાન થયા પછી એમણે વળતો સવાલ કર્યો અને પૂછ્યું, છોકરી કેટલી ડાર્ક છે? તારા બનાવેલા ગ્રાફિક્સ કરતા પણ ડાર્ક છે? ખેર, બોસની વાતનું તાત્પર્ય વિશાલ સમજી ગયો. 5મી જૂને એની સગાઈ છે. મિત્રો, ક્યાંક સરસ વાક્ય વાંચ્યું, રાત્રે ફૂલોને પણ ખબર નથી હોતી કે સવારે મંદિરે જવાનું છે કે સ્મશાને. માટે જિંદગી મોજથી જીવી લ્યો. દર્શક મિત્રો, ભાવનગરમાં દરિયાની વચ્ચે નિષ્કલંક મહાદેવ નામનું અદ્ભુત મંદિર આવેલું છે. અમે એક વખત એ મંદિરે દર્શન કરવા ગયેલા. આશ્ચર્યની વાત તો એ છે કે મંદિર કિનારાથી લગભગ 800 મીટર અંદર દરિયામાં છે. દરિયામાં ભરતી આવે એટલે મંદિર ડૂબી જાય અને ઓટ આવે એટલે પાછું દેખાતું થઈ જાય. અમે ગયા ત્યારે ત્યાં મેળો હતો. અમારો દોસ્ત નયનને ફોટોગ્રાફીનો ગજબ શોખ. એણે એક દાદીનો સરસ ફોટો પાડેલો. વાત એવી હતી કે દાદીના હાથ અને ગળા પર ઘણા બધા ટેટુ હતા. ગુજરાતીમાં ટેટુ એટલે છૂંદણા. દાદીનો ફોટો પાડતી વખતે નયને એમને પૂછ્યું હતું કે બા, તમારા શરીર પર આટલા છૂંદણા કેમ છે? નયનના સવાલનો સરસ જવાબ આપતા એમણે કહેલું, મારા શરીર પરના છૂંદણા મને દહેજમાં મળેલા. મારું લગ્ન થયું ત્યારે મારા પપ્પા પાસે એટલા પૈસા ન હતા, એટલે એમને મને શરીર પર ઘરેણા જેવા છૂંદડા પડાવી આપેલા. મને સંતોષ એ વાતનો છે કે સોના ચાંદીના ઘરેણા તો કદાચ વેચાઈ જાય, પણ છૂંદડાના સ્વરૂપને મારા ઘરેણા મરતા સુધી મારી સાથે રહેશે. ગજબની છે જિંદગીની રીત મિત્રો. કામ આપણું, સમસ્યા પણ આપણી, પણ રસ બીજા લેશે. જંગલની નજીકના એક ગામમાં દીપડો દેખાયો. રહેણાંક વિસ્તારમાં હિંસક વન્યજીવ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો. જીવદયા પ્રેમી સંસ્થાના કાર્યકરો ગામમાં પહોંચ્યા અને એમણે દીપડાને રેસ્ક્યુ કરવા માટે પાંજરું મૂક્યું. પાંજરું જોવા માટે લોકો ટોળે વળ્યા. કાર્યકરોએ લોકોને સમજણ આપતા કહ્યું, આપણે દીપડાને રેસ્ક્યુ કરવાનો છે. રેસ્ક્યુ એટલે દીપડાથી માણસને અને માણસથી દીપડાને કોઈ પણ પ્રકારની હાનિ ના પહોંચે તેવી વ્યવસ્થા કરવી. આપણે દીપડાને અહીંથી રેસ્ક્યુ કરીને પાછો જંગલમાં છોડી દઈશું. ખેર, ખાનગી સામાજિક સંસ્થાના કાર્યકરોએ અંધારું થતા પહેલા પાંજરામાં એક બકરાનું મારણ મૂકી દીધું અને પછી એમણે ગામના એક વડીલને પૂછ્યું, કાકા ભૂખ લાગી છે, ગામમાં કોઈ નોનવેજ બનાવશે? કાકા તાડુક્યા અને બોલ્યા, જીવદયાનું કામ કરો છો અને નોનવેજ માંગો છો? લાગે છે અમારે તમને જ રેસ્ક્યુ કરવા પડશે.
મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોનો પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. ચાલો વાંચીએ ત્યારે દર્શકોના મેસેજ. પહેલો મેસેજ છે વડોદરાથી આવ્યો છે. પાણીગેટના કમલેશભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાત, બહુ સરસ કાર્યક્રમ છે, હું એને નિયમિત જોઉં છું. ટૂંકી વાર્તાના માધ્યમથી તમે જીવનની વાસ્તવિકતા સચોટ રીતે રજૂ કરો છો. જીવન ન્યૂઝને અભિનંદન. તમારો ખૂબ ખૂબ આભાર, તમારા પ્રતિભાવથી અમને આનંદની લાગણી છે. દર્શક મિત્રો, બીજો એક મેસેજ બોરસદથી આવ્યો છે. રેહાનભાઈ લખી રહ્યા છે, જીવન ન્યૂઝને અભિનંદન. કેમ છો ગુજરાત, ખરેખર ખૂબ સરસ કાર્યક્રમ છે. એનું પ્રેઝન્ટેશન્સ અને ભાષા ખૂબ સરસ છે. કાર્યક્રમને રજૂ કરવાની શૈલી પણ વખાણવા લાયક છે. કાર્યક્રમમાં લોકોની સમસ્યાનો સમાવેશ કરશો તો આનંદ થશે. ચોક્કસથી તમારા સુઝાવને અમે અમલમાં મૂકવાનો પ્રયત્ન કરીશું. વધુ એક મેસેજ સુરતથી આવ્યો છે. સુરતના રાધાબેન લખી રહ્યા છે, કેમ છો ગુજરાત, ખરેખર ખૂબ જ સુંદર કાર્યક્રમ છે. એમાં બાળપણ વિશેની વાર્તા સાંભળીને હકીકતમાં મને મારું બાળપણ યાદ આવી ગયું. જીવન ન્યૂઝને અભિનંદન. બેન, તમને તમારું બાળપણ યાદ આવી ગયું એ જ અમારા કાર્યક્રમને સફળ બનાવે છે. વડોદરાથી તુષાર પટેલ કહી રહ્યા છે, આવરદાને મોજલી માને છે ઝાકળ, પોતાને એવી રીતે ઢાળે છે ઝાકળ, છોને અવગણતા હોય વાદળ, અંતરને ચમકાવી જાણે છે ઝાકળ. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, એક અપીલ છે, મેસેજ સાથે તમારું નામ ચોક્કસથી લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે વાત કરીએ રાશિ ભવિષ્યની. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપળે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડળીના કયા ઘરમાં જઈ રહ્યું છે તે મુજબ એ તમને પ્રભાવિત કરતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે અને ક્યારેક દિવસ સામાન્ય પસાર થાય છે. તો જાણીએ કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિની વાત કરીએ, આજનો દિવસ ખુશીથી ભરપૂર રહેશે. ઓફિસમાં તમારા સાથીઓ થોડા હળવા મૂડમાં રહેશે અને કામ કરવાની ઈચ્છા પણ દર્શાવશે. તમને સર્જનાત્મક કાર્ય કરવાની તક પણ મળશે, જેથી તમે તમારામાં છુપાયેલી પ્રતિભા બહાર નીકાળવા પ્રયત્ન કરી શકશો અને એમાં સફળતા પણ મેળવશો. વાત કરીશું વૃષભ રાશિની. આજે કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ અને મહત્વ વધી શકે છે. આજે તમે કોઈ સામાજિક સંગઠનમાં ઉચ્ચ પદ પર જઈ શકો છો, જે તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. ધંધામાં આકસ્મિક લાભ થવાની સંભાવના છે. પરિવારમાં કોઈ શુભ અથવા ધાર્મિક કાર્યોની ચર્ચા થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીશું. આજે નોકરી કરનારા લોકો અથવા ધંધાકીય લોકોને સરકાર દ્વારા કોઈ સન્માન અથવા ઇનામ મળી શકે છે. આજે તમારા દ્વારા કરવામાં આવેલા કાર્યોની સમાજમાં પ્રશંસા થઈ શકે છે. લોકો દ્વારા તમારા કાર્યોની પ્રશંસા કરવામાં આવશે. ગુરુ પ્રત્યેની ભક્તિ અને આદર જાગૃત થશે. કર્ક રાશિની વાત કરીશું. ઓફિસનું વાતાવરણ થોડું ગંભીર રહેશે, જેનાથી તમે મુશ્કેલી અનુભવો છો. વાતાવરણને જીવંત બનાવવાનો પ્રયત્ન કરશો, પરંતુ સાથીદારોનો ટેકો મુશ્કેલ બનશે. આકસ્મિક રીતે લાભની ડીલ મેળવીને પૈસાની આવક થશે. ધંધો આજે વધારે સારો નહીં રહે, છતાં દૈનિક ખર્ચ સરળતાથી નીકળી જશે. સિંહ રાશિની વાત કરીએ, આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી શકો છો. તમારે ધીરજ રાખવી જોઈએ આજના દિવસમાં. આજે દુશ્મન તમારા પર હાવી થઈ શકે છે, આ માટે તમારે સાવધાન રહેવાની જરૂર છે. આજે તમે તમારી કાર્યક્ષમતાથી કોઈપણ સમસ્યાનું સમાધાન લાવવા માટે સક્ષમ હશો. વાત કન્યા રાશિની. આજે ક્ષેત્રમાં યોગ્યતા વિકસાવવાથી લાભ થશે અને નવી તકો પણ મળશે. સમાજ સુધારણા માટે કેટલાક કામ કરશો અને લોકોને મદદ કરવાથી માનસિક શાંતિ પણ પ્રાપ્ત થશે. લવ લાઈફ માટે દિવસ ઉત્તમ રહેશે અને કેટલાક નવા લોકોને મળવામાં આનંદ થશે. તુલા રાશિની વાત કરીએ, ગણેશજી કહી રહ્યા છે જે સવારથી તમારો મૂડ સારો રહેશે. તમે ધંધામાં મોટા ફાયદા માટે દિવસભર દોડધામ કરી શકો છો. પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે ભાવિ યોજનાઓની ચર્ચા કરશો. જીવનસાથી સાથે સારો સમય પસાર કરો. સમાજ સુધારણા માટે કેટલાક કામ કરશો અને લોકોને મદદ કરવાથી માનસિક શાંતિ પણ પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ગણેશજી કહે છે એટલે તમને ધંધાને ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે અને તમારા મહત્વપૂર્ણ કાર્ય પૂરા થઈ શકે છે. રાજકીય ક્ષેત્રે આજે તમને ઉચ્ચ પદ મળી શકે છે અને તમને લાંબા સમયથી અટકેલા પૈસા મળી શકે છે. ખોવાયેલી વસ્તુ મળી શકે છે. તમે સામાજિક અથવા રાજકીય કાર્યમાં વ્યસ્ત રહી શકો છો. ધનરાશિની વાત કરીશું. આજે તમારો દિવસ વ્યવસાયિક કાર્યોથી ઘેરાયેલો રહેશે. વ્યવસાય અથવા કાર્યસ્થળમાં ઘણા પ્રકારના વિવાદો રહેશે, જેને તમારે સમજદારીપૂર્વક ઉકેલવા જોઈએ. પરિવારમાં કોઈ જૂની વાત કે ગુપ્ત શત્રુના કારણે બેચેનીનું વાતાવરણ રહેશે. મકર રાશિની વાત કરીશું. આજે તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, જેથી તમે તમારા હરીફો પર પ્રભુત્વ મેળવશો. આજે ધંધાના ક્ષેત્રમાં જંગી લાભ અને પ્રગતિના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે. સંતાન તરફથી કોઈ શુભ માહિતી મળી શકે છે. તમારા કેટલાક મિત્રો અથવા સંબંધીઓ તમારી ગુપ્ત બાબતોને જાણવાનો પ્રયત્ન કરશે. કુંભ રાશિની વાત કરીએ, વ્યવસાય અથવા નોકરી કરતા લોકોએ કોઈ એવું કાર્ય ન કરવું જોઈએ જે બીજા માટે જોખમી હોય. સંકટમાંથી બહાર આવવા માટે તમારે ધૈર્યથી કામ કરવું જ જોઈએ. દૈનિક વેપારમાં સખત મહેનત પછી લાભની અપેક્ષા છે. પારિવારિક વ્યવસાયમાં કોઈ ડીલને અંતિમ સ્વરૂપ આપવા ખૂબ કાળજી લેવાની જરૂર છે. મીન રાશિની વાત કરીશું. લાંબા સમયથી ચાલતી શંકાસ્પદ સમસ્યાઓનો અંત આવશે, જે તમને માનસિક તણાવથી મુક્ત કરશે. લાંબા સમયથી કામકાજમાં જે અવરોધ સર્જાયો હતો તેનો અંત આવશે. જ્ઞાન અને કળાથી સંબંધિત ક્ષેત્રોમાં તમારા પ્રયત્નો સફળ જોવા મળશે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા, મિત્રો, મેસેજની સાથે સાથે પહેલા કહ્યું એમ આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું, ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર SSDM setup box channel number 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.